નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભૂપેન્દ્ર પટેલની સરકારે કરોડોની યોજનાને આપી લીલી ઝંડી. વઢવાણ, મૂળી, સાયલા તાલુકાના ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદા જળથી ભરાશે. ગોવા જવા કુલ છ ફ્લાઇટ શરૂ થશે. ગોવા નાંદેડ માટે એકત્રીસ માર્ચથી બે નવી ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થશે. ગરમીનો પારો પાંત્રીસ ડિગ્રીને પાર કરી ગયો. ઉત્તર પશ્ચિમના પવન શરૂ થતા આગામી પાંચ દિવસમાં ગરમીમાં વધારાની શક્યતા. હોળી ધૂળેટીના તહેવારમાં એસટી નિગમ પાંચસો પચાસ એક્સ્ટ્રા બસ દોડાવશે. વીસથી ત્રેવીસ માર્ચ સુધી સેન્ટ્રલ ડેપો રાંદેર રોડથી સંચાલન. ખેડૂતોમાં ખુશીનો માહોલ. રવિ પાક ઉગાડવા માટે એકત્રીસ માર્ચ સુધી નર્મદા કેનાલમાંથી પાણી ચાલુ રખાશે. પશ્ચિમ રેલવેના અમદાવાદ સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે અને તેને વર્લ્ડ ક્લાસ સ્ટેશન તરીકે પુનર્વિકસિત કરવામાં આવશે, જેના કારણે અમદાવાદ ઓખા અમદાવાદ સ્પેશિયલ ટ્રેનનું ટર્મિનલ અમદાવાદ સ્ટેશનને બદલે ગાંધીગ્રામ સ્ટેશન પર ખસેડવામાં આવ્યું છે. હવે આ સ્પેશિયલ ટ્રેન બદલાયેલા રૂટ ગાંધીગ્રામ, બોટાદ, સુરેન્દ્રનગર જંકશન, રાજકોટ, દ્વારકા, ઓખા થઈને દોડશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પંદરમી માર્ચના રોજથી નર્મદાની કેનાલોમાં પાણી બંધ થવાનું હતું, પરંતુ સાવલીના ધારાસભ્યએ મુખ્યમંત્રીને કરેલી રજૂઆતના પગલે એકત્રીસ માર્ચ સુધી નર્મદાના નીર ખેડૂતોને મળતા રહેશે. વર્ષ દરમિયાન કમોસમી વરસાદના પગલે ખેડૂતોને ખૂબ જ મોટા પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. હોળી ધૂળેટીના તહેવાર પર હજારો પરપ્રાંતિયો વતન જાય છે. ખાસ કરીને આદિવાસીઓ માટે આ તહેવાર અગત્યનો છે, જેથી એસટી નિગમ આ વર્ષે પણ વધારાની પાંચસો પચાસ બસ દોડાવશે, જે વીસથી ત્રેવીસ માર્ચ સુધી દોડશે અને તે સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનની સામેના મેદાનની સાથે રાંદેર રોડ, રામનગર ખાતેથી દોડશે. હાલમાં સુરતમાં બારસોથી તેમજ બારસો બસ રેગ્યુલર દોડી રહી છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં ઉત્તર પશ્ચિમથી ઉત્તરના પવન શરૂ થયા છે, જેના પગલે ગરમીમાં આંશિક વધારો થવાની સાથે શુક્રવારે રાજ્યના કેટલાક શહેરોમાં મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી પાર કરી ગયું હતું. તેની સાથે જ આગામી પાંચ દિવસ દરમિયાન અમદાવાદ સહિત રાજ્યભરમાં મહત્તમ તેમજ લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સુધીનો વધારો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
એકત્રીસ માર્ચથી અમદાવાદથી વિસ્તારાની ગોવા માટેની અને સ્ટાર એરની નાંદેડની ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થશે. વેકેશનમાં ગોવા ફરવા જતા ટુરિસ્ટની સંખ્યા વધુ હોવાથી વિસ્તારાએ ગોવાની ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. અમદાવાદથી હવે ગોવા જવા છ ફ્લાઇટ મળશે. ઉપરોક્ત બંને રૂટ પરની ફ્લાઇટ છવ્વીસ ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. ગુજરાતના વધુ એક જિલ્લાના ખેડૂતોને નર્મદાનું પાણી મળે તે માટે ભૂપેન્દ્ર પટેલની સરકારે કરોડોની યોજનાને આપી છે લીલી ઝંડી. હવે વઢવાણ, મૂળી, સાયલા તાલુકાના ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદા જળથી ભરાશે. જોઈએ આ અહેવાલમાં. સુરેન્દ્રનગર જિલ્લામાં સિંચાઈ સુવિધાથી વંચિત ત્રણ તાલુકાના અડત્રીસ ગામોને નર્મદાનું પાણી આપવા રૂપિયા ત્રણસો અડતાલીસ કરોડની યોજનાને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વહીવટી મંજૂરી આપી છે. લોકપ્રતિનિધિઓ, સ્થાનિક આગેવાનો અને ખેડૂતોની રજૂઆતોને સકારાત્મક પ્રતિસાદ આપતા આ નિર્ણય લેવાયો છે. જેથી હવે વઢવાણ, મૂળી, સાયલા તાલુકાના ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદા જળથી ભરાશે. ગુજરાતના આ જિલ્લાને પાણીદાર બનાવવા સરકારનો મોટો નિર્ણય. ખેડૂતોને મળશે નર્મદાનું જળ. ગુજરાતના વધુ એક જિલ્લાના ખેડૂતોને નર્મદાનું પાણી મળે તે માટે યોજનાને લીલી ઝંડી. ભૂપેન્દ્ર પટેલની સરકારે કરોડોની યોજનાને આપી લીલી ઝંડી. વઢવાણ, મૂળી, સાયલા તાલુકાના ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદા જળથી ભરાશે. સુરેન્દ્રનગર જિલ્લાના બે હજાર સાતસો સાત હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા સુદૃઢ કરવા રાજ્ય સરકારનું આયોજન છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ, મૂળી, સાયલા તાલુકાના અડત્રીસ ગામોને સિંચાઈ માટે નર્મદા જળ પૂરું પાડવા રૂપિયા ત્રણસો અડતાલીસ કરોડની યોજનાને વહીવટી મંજૂરી આપી છે. આ ત્રણ તાલુકાના અડત્રીસ ગામોને સરદાર સરોવર નર્મદા નિગમ હસ્તકની કોઈપણ બ્રાન્ચ કેનાલ મારફતે આયોજનમાં આવરી લેવાયેલ જળ સ્ત્રોતોને સિંચાઈના પાણીનો લાભ મળતો ન હતો. આ સંદર્ભમાં સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ તથા વિધાનસભ્યો અને જનપ્રતિનિધિઓ તથા સ્થાનિક અગ્રણીઓએ કરેલી રજૂઆતનો સરકારે ત્વરિત સકારાત્મક પ્રતિસાદ આપ્યો છે. નર્મદાના પૂરના વધારાના એક મિલિયન એકર ફીટ પાણી સૌરાષ્ટ્રને ફાળવવાના થયેલા આયોજનમાં સુરેન્દ્રનગર જિલ્લાના આ અડત્રીસ ગામોને પાઇપલાઇનથી પાણી આપવાની યોજના માટે રૂપિયા ત્રણસો અડતાલીસ કરોડની વહીવટી મંજૂરી આપી છે. આ યોજના દ્વારા વઢવાણ, મૂળી અને સાયલા ત્રણેય તાલુકાના અડત્રીસ ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદાના પાણીથી ભરવામાં આવશે. આના પરિણામ સ્વરૂપે અંદાજે બે હજાર સાતસો સાત હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા સુદૃઢ બનશે. Bureau report, Aravalli Samachar, Modasa.
સમાચારોની શરૂઆત કરીએ તો શક્તિપીઠ અંબાજી મંદિર વિશ્વવિખ્યાત શક્તિપીઠ છે. કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર ગણાતા માં જગતજનની અંબાના મંદિરે દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે મંદિર આવતા ભક્તો અચૂક માતાજીનો પ્રસાદ લેતા હોય છે, પરંતુ જે ભક્તો માતાજીના મંદિર નથી આવી શકતા તે પણ હવે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટની વેબસાઇટ પરથી માતાજીનો પ્રસાદ ઓનલાઈન મંગાવી શકશે તેવી વ્યવસ્થાઓ અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. આરટીઈ એક્ટ અંતર્ગત ધોરણ એકમાં પ્રવેશ માટે ચૌદ માર્ચથી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વાલીઓ છવ્વીસ માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. આ વખતે પણ વાલીઓએ પાન કાર્ડની વિગતો આપવી પડશે. IT return ના ભરતા હોય તો સેલ્ફ ડિક્લેરેશન કરવું પડશે, જ્યાં પ્રથમ દિવસ એકસો સિત્તેર ઓનલાઈન અરજીઓ આવી હતી. બીજી તરફ વાત કરીએ તો દરેક શાકમાં મહત્વપૂર્ણ લીંબુ, મરચા અને આદુ સહિતની વસ્તુઓના ભાવમાં ધરખમ વધારો થયો છે. લીંબુ બસો રૂપિયા, મરચા સો રૂપિયા, આદુ એકસો વીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ હોલસેલ માર્કેટમાં ભાવ પહોંચ્યો છે. કાંદા, બટાકાના ભાવ પણ વીસ ટકા વધારો જોવા મળ્યો હતો. તાજેતરમાં લસણના ભાવ ઊંચા પહોંચ્યા હતા, જે બાદ હવે આદુ, લીંબુ, મરચા, ટામેટા, બટાકા, કાંદાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ખેડૂતોની મહેનત, મજૂરી અને ખેતી ખર્ચ ઘટે, સાથે જ કૃષિમાં તેમજ યાંત્રિકીકરણને વેગ મળે તેવા આશય સાથે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના પરિસરમાં ટેકનોલોજી અને મશીનરી નિદર્શન મેળો બે હજાર ચોવીસનો યોજવામાં આવ્યો હતો. આ સાથે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદના માધ્યમથી ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે પ્રેરિત કરવાની સાથે માર્ગદર્શિત કરાયા હતા. બીજી તરફ વાત કરીએ તો જામનગરમાં છેલ્લા વીસ દિવસમાં શાકભાજીના ભાવમાં કિલોએ સરેરાશ સોનો વધારો થતા ગૃહિણીઓમાં દેકારો બોલાઈ ગયો છે. જામનગરમાં સામાન્ય રીતે હોળી ધૂળેટી બાદ ઉનાળાના આકરા તાપની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે વાતાવરણમાં સતત પલટાની માઠી અસરથી શિયાળુ પાક પર થતા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. આણંદ ખેડા જિલ્લામાં સતત મિશ્ર ઋતુનો અનુભવ વર્તાઈ રહ્યો છે. અડધો માર્ચ ગયો છતાં લઘુત્તમ તાપમાન કે મહત્તમ તાપમાન સામાન્ય રહેવાની સંભાવના છે. જો કે ગત વર્ષે માર્ચમાં તાપમાન સડત્રીસ ડિગ્રી પહોંચ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી નીચે રહેતા રાત્રે ઠંડીનો અનુભવ વર્તાઈ રહ્યો છે. જો કે આગામી પાંચ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન બે ડિગ્રી ઊંચું જવાની સંભાવના છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.